બનાસકાંઠા જિલ્લાની અંદર જે ખનન ચોરી થઈ રહી છે એને લઈને ચર્ચા કરવાની છે. ખાસ કરીને બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં જે ખનીજ માફિયાઓ અને ખનીજ વિભાગની મિલીભગતના કારણે જ મોટા પાયે ખનન ચોરી થઈ રહી છે અને સરકારની તિજોરીને મોટું નુકસાન થઈ રહ્યું છે. અને અહીંથી બનાસકાંઠા જિલ્લાના થરાદ, વાવ, સુઈગામ, લાખણી, દિયોદર વગેરે વિસ્તારમાંથી અને કોંકરેજમાં તો ઘણી વખત જાગૃત નાગરિકો દ્વારા ખનીજ માફિયાઓ ઉપર અરજીઓ પણ કરી છે અને બનાસકાંઠા જિલ્લાની અંદરથી તે થરાદ વાવની અંદર ખનીજ માફિયાઓ ઉપર જાગૃત નાગરિકોએ ઘણી વખત રજૂઆતો કરી છે, પણ તંત્ર કોઈ ધ્યાન લેતું નથી. અને આજ દિવસ સુધી થરાદ વાવની અંદર ક્યારેય પણ ખનીજ માફિયાઓ ઉપર કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી અને કશું કોઈ પણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી. તો મેઇન મુદ્દો તો ખાસ કરીને ખનન અધિકારીઓનો છે, કારણ કે ખનન અધિકારી જ્યારે ત્યારે જિલ્લામાંથી નીકળતા હોય છે ત્યારે એમના મળતિયાઓને મેસેજ છોડી દેતા હોય છે અને મેસેજ છોડી દેતા એકાદા એમના મળતિયાને મેસેજ છોડી દેવામાં આવે છે ત્યારે એમનું એક ખનીજ માફિયાઓનું જે છે એ આખું ગ્રુપ હોય છે અને ગ્રુપની અંદર એક એવો મેસેજ જતો રહેતો હોય છે, એ પણ મેસેજ જતો રહે એટલે તમામ ખનીજ માફિયાઓ છે સગે વગે થઈ જતા હોય છે. એને લીધે જ ખાસ કરીને ખનીજ માફિયાઓને જે સપોર્ટ કરતા હોય ખનીજ વિભાગના અધિકારીઓ જ મોટા ભાગે કરતા હોય છે. અને આજ દિવસ સુધી કોઈ ખનીજ માફિયાને થરાદ વાવ વિસ્તારની અંદર કોઈ મોટો દંડ દેવામાં આવ્યો નથી અને ખનીજ ચોરી દિવસે ને દિવસે વધી રહી છે. રોયલ્ટી એ ખનીજ માફિયાઓ ભરતા નથી, બિન અધિકૃત રીતે ગૌચરની જમીનોની અંદર ખનન કરી નાખ્યું છે, તલાવોની અંદર ખનન કરી નાખ્યું છે. અને એના સ્થાનિક ખેડૂતને જ્યારે પણ કોઈ મકાન બનાવે કે એને ઘર માટે કે એમને કંઈ નીચાણવાળો વિસ્તાર હોય ને જમીન સમતલ કરીને એને પુરાણ કરવું હોય તો પણ ગામ ગ્રામીણ ખેડૂતોને માટી મળતી નથી હોતી. અત્યારે માટીની એટલી બધી તંગી આવે છે અને ખાસ કરીને તલાવો ખનીજ માફિયાઓ દ્વારા અને જે ખેતરો છે એ ખનીજ માફિયાઓ દ્વારા કરોડો અને ખરબો રૂપિયાનું નુકસાન પહોંચાડ્યું છે. અને ભારતમાલા રોડ આવ્યો ત્યારે પણ તલાવોનું જે નીમ કરી અને જે ભારતમાલાને માટી માટે જે આપવામાં આપે આવ્યા એમાં પણ મોટા ભાગે ચોરી થઈ છે અને કોઈ સીમા જ નથી. ને એ ચોરી ખનીજ વિભાગે ભારતમાલાના રવિ ઇન્ફ્રાને પણ કંઈક દંડ આપ્યો હતો અને એમાં જે દંડ આપ્યો એમાં પણ મોટા ભાગે સગે વગે થયું છે અને દંડની કાર્યવાહી એ કંઈ લોબી થઈ નથી. અને ભારતમાલાની અંદર પણ જે રોયલ્ટીની ચોરી થઈ હતી તે રોયલ્ટીનો દંડ જે મારે ધ્યાને આવ્યો હતો એટલો દંડ ભરવામાં પણ આવ્યો નથી એવું પણ મને ખાનગી રાહે જાણવા મળ્યું છે. અને સાથે બેસી અને બધું સગે વગે કરી દીધું હોય એવું ઘણું બધું લાગ્યું છે. અને ખાસ કરીને જે તલાવોનું ખોદી નાખ્યા છે આડેધડ, કોઈ પણ જે પણ ખનીજ માફિયા હોય એવા તલાવ બગાડી નાખ્યા છે કે કોઈ સીમા જ નથી. અને જે તે તલાવો ખોદવાના હતા તે એ તલાવો સારી અને વ્યવસ્થિત રીતે ખોદવાના હતા, સ્ટેપ વાઇઝ ખોદવાના હતા. અત્યારે અમુક તલાવો અમુક ગ્રામીણ વિસ્તારની અંદર લોકો અનભણ હોવાથી એટલા બધા તલાવો ઊંડા કરી દીધા છે કે એને ઉપરથી મોટી દુર્ઘટના બની શકે છે. દાખલા તરીકે કોઈ ખેડૂતની ગાય કે ભેંસ હવે ઓછામાં ઓછી સિત્તેરથી એંસી હજારથી લાખથી દોઢ લાખની ભેંસ હોય અને એ ગૌચરની જમીનમાં કે પાણી પીવા માટે જો ખેડૂત લઈને ગયો હોય ને જો એ પાળ ઉપર તલાવની પાળ છે, તલાવની પાળ ઉપરથી ચોમાસું સિઝન હોય કે માણસ લપસી જાય તો ભેંસ પ્રાણી પણ લપસી જતું હોય છે અને જે રખડતી ગાયો પણ લપસી જતી હોય છે જ્યારે ઘાસચારો ચરતી હોય તો પાળ ઉપરથી જ્યારે લપસે ત્યારે એના હાડકાં ભાગીને ભૂકો થઈ જાય એવી પરિસ્થિતિના તલાવ ખોદવામાં આવે છે. જો step wise step wise step મૂકીને જો તલાવ ખોદવામાં આવ્યો હોય હોત તો પણ ઘણું બધું નુકસાન અટકી શકો. પણ ખનીજ માફિયાઓ એ એમના જ આડેધડ જેમ એમને મન ફાવે એ રીતે ખનન કરી નાખ્યું છે. અને અત્યારે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારની અંદર મોટા પાયે અહીં રાજસ્થાનની બોર્ડરથી કરી ખોડાથી કરી અને અહીં ઠેઠ કાંકરેજ સુધી સળંગ જગ્યાએ ખનન માફિયાઓની ગાડીઓ દોડી રહી છે અને ઓવરલોડ ગાડીઓ દોડી રહી છે. ઉપર કાર્પેટર બાંધવામાં આવતું નથી અને વાહન ચાલક જ્યારે પણ ફોર વ્હીલ હોય તો બે નંબરની વાત છે, પણ બાઇક ચાલકો જ્યારે બબે ત્રણ ત્રણ સવાર બે ત્રણ સવારીમાં ફેમિલી સાથે જતા હોય છે ત્યારે ખનન માફિયાઓ જમ્પ ટાળતા નથી હોતા અને જમ્પમાં જ્યારે ગાડી પટકાય અને જમ્પિંગ ગાડી કરે ત્યારે ઉપરથી રેત ઉડતું હોય અને જે પાછળનેથી આવતા રાહદારીને આંખોમાં પડે ત્યારે એ બ્રેક કરવાનું ભૂલી જાય અને આંખોમાં એની ધૂળ પડતી હોય ત્યારે એ પણ એક્સિડન્ટ થવાની શક્યતાઓ અને સંભાવના થઈ છે અને ઘણી વખત એક્સિડન્ટ પણ થયા છે. આવું પણ ઘણું બધું અમે જોયું છે. અને અત્યારે જે ખનન માફિયાઓ છે અને તે રેતી કોંકરીને કપચી લઈને રોડ ઉપર જતા હોય છે ત્યારે એના ઉપર કાર્પેટર ઢાંકવાનું આવતું હોય છે. કાર્પેટર મારતા નથી, માટી કે રેત હોય તેને ભીંજાવલો હોવો જોઈએ તો પણ રાહદારીઓ જે રોડ ઉપર આવતા હોય એને નુકસાન ન થઈ શકે. ફોર્ચુ ફોર વ્હીલ ગાડી હોય અને ફોર વ્હીલ ગાડી ઉપર જો એની રેત કે કાંકરી પડે તો પણ ફોર વ્હીલ ગાડી નાની હોય તો એનો કાચ તૂટી જવાની શક્યતા રહે છે, એને પણ નુકસાન થવાની શક્યતા રહે છે. એટલે ખનન વિભાગ અને ખાસ કહેવામાં આવે છે કે આવી મિલીભગત તમારી દૂર કરો અને સરકારની તિજોરીની અંદર આટલું બધું નુકસાન ન થાય એના કંઈ તાત્કાલિક પગલાં લો. અને મેં ખુદે જ મારી જાતે જ મેં ખનીજ વિભાગને ઘણી વખત રજૂઆતો કરી છે, ઘણી વખત ખનીજ વિભાગને ફોન પણ કરેલા છે. હા, અમે જોઈ લઈશું ક્યાં છે, અમને લોકેશન મૂકી દેજો.
લોકેશન મૂકી દેજો. લોકેશન આવે એટલે તરત ને તરત એ લોકેશનવાળો મેસેજ મેં ખુદે જોયેલો છે આજથી એક વર્ષ પહેલાં, કે લોકેશન મારું મૂકેલું લોકેશન જે ખનિજ માફિયાઓ પાસે પાસે જે મેં અધિકારીને મૂકેલું હોય અને એ જ લોકેશન ખનિજ માફિયાઓ પાસે પહોંચી જતું હોય તો એનાથી મોટું વિશેષ કોઈ પણ હોઈ ન શકે મિલીભગતથી. એના ઉપરથી હું સાબિત કરી બતાવું છું કે ઘણું બધું લોલમ પોલા ચાલે છે અને લોલીપોપ આપતા હોય છે, એટલે કોઈ કાર્યવાહી થતી નથી. ત્યારે ત્યાં ખનિજ માફિયાઓ બેફામ બની ગયા છે અને સરકારની તિજોરીને મોટા પાયે નુકસાન કરી રહ્યા છે. અત્યારે થરાદની અંદર રોડ રસ્તા અને ખાડા એટલા બધા પડેલા છે, તો એ રોડ રસ્તા ઉપર ખાડા પડેલા છે અને એનું પુરાણ કરવા માટે માટી જોઈતી હોય તો નગરપાલિકાને અને ખર્ચો કરી અને માટી જોઈતી હોય તો માટી નથી મળતી એવી પરિસ્થિતિ થઈ છે. અને ખેડૂતોને પણ માટી જોઈતી હોય ક્યાંયથી, ખેડૂતને એના ઘર માટે કે ગાય ભેંસ રાખતા હોય ખેડૂતો, તો એના જે શેડ હોય કે ખોટા દેશી ભાષામાં કહેવામાં આવે છે તે બાંધે ત્યાં કાદવ કીચડ ચોમાસાની અંદર એના બાંધવાની જગ્યા એ સૂકી રાખવા માટે માટી જોઈતી હોય તો ત્યાં માટીનો પણ પ્રશ્ન બન્યો છે. અને માટી ક્યાંય પણ રહેવા દીધી નથી. ગૌચરની જમીનો ગૌચરની જમીનો ખોદી નાખી છે અને ઘણું બધું થરાદ વાવ વિસ્તારની અંદર ખનિજ માફિયાઓના ત્રાસથી કોઈ જગ્યાએ પણ કોઈ જગ્યાએ એવી નથી કે ખનન માફિયાનો ત્રાસ ન હોય અને ક્યાંય માટી રાખી જ નથી. અને હજુ ખનિજ તંત્ર જાગે અને તાત્કાલિક ધોરણે આ પગલાં લે અને ખનિજ માફિયાઓ ઉપર કસીને લગામ ખેંચે તો સરકારની તિજોરીને નુકસાન થતું બચી શકે છે અને આવા ખનિજ માફિયાઓ બેફામ ચાલતા ડાભી શકાય એમ છે. તો ખાસ કરીને સરકારશ્રીને નમ્ર અપીલ છે કે આના ઉપર તાત્કાલિક ધોરણે ધ્યાન દોરી અને બનાસકાંઠાના તંત્રને જાગૃત કરે અને ખનિજ માફિયાઓને ડાભે, નહીં તો આવનાર સમયની અંદર જે તે સ્થળ ઉપર ખંદા ખનન ચાલી રહ્યું છે ત્યાં જઈ અને હું જે તે અધિકારી સાથે વાત કરી અને લાઈવ કરીને બતાવીશ કે આ જગ્યાએ ખનન થઈ રહ્યું છે, પણ કેટલા ટાઈમ સુધી ક્યારે ખનન અધિકારીઓ આવે છે એ જોવાનું રહ્યું. અને હવે પછી ખનિજ વિભાગ કેવા કડક પગલાં અને કેવું વલણ અપનાવે છે એ જોવાનું રહ્યું. જય હિન્દ, જય માતાજી, પ્રસ્તુત ભારત. હું બનાસકાંઠા જિલ્લાથી થોનાજી રાજપૂત, live twenty four.